નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચી બાપુના શીશ આશીર્વાદ મેળવ્યા હતા, સાથે તિલક હોળી રમી હતી. તાપી જિલ્લા ખાતે ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે પવિત્ર હોળીના તહેવાર નિમિત્તે હાજરી આપીને બાપુના શીશ આશીર્વાદ મેળવ્યા હતા. સાથે સમગ્ર તાપી જિલ્લાના લોકોને પવિત્ર હોળીના તહેવારની શુભકામનાઓ પાઠવી હતી અને મોરારી બાપુ માથે સાથે તિલક હોળી રમી હતી. તો બીજી તરફ ગૃહમંત્રી રાજ્ય દ્વારા જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારના ભોળા આદિવાસી લોકોને અમુક તત્વો દ્વારા ફોસલાવીને ધર્મ પરિવર્તન કરાવાય છે. સરકાર કાયદામાં રહીને ખોટા રસ્તે લઈ જનારા લોકો પર ગંભીર પગલાં લેશે. તો બીજી તરફ મોરારી બાપુ દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં ફ્રી શિક્ષણ જેવા પ્રલોભન આપીને ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે સરકારની સાથે સાથે ઉદ્યોગપતિઓ દ્વારા આદિવાસી વિસ્તારના શાળાઓ સ્થાપવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તેમાં મોરારી બાપુના દ્વારા એક લાખ રૂપિયાનું દાન કરવામાં આવશે તેવું બાપુએ જાહેર મંચ પરથી કહ્યું હતું. મોરારી બાપુ અને હર્ષ સંઘવીનું નિવેદન સાથે આવ્યું છે.